MAHUVA ભાવનગર. આજથી શ્રાવણ મહિનાનો પ્રારંભ થયો છે અને મહાદેવના આરાધનાનો સમય એટલે શ્રાવણ મહિનો. આજથી શ્રાવણ મહિનો ચાલુ થયો છે ત્યારે MAHUVA નજીક આવેલું એક પૌરાણિક SHIV મંદિર, જે મહુવાથી 10 કિલોમીટર દૂર આવેલું પિંગલેશ્વર મહાદેવનું મંદિર. આ પિંગલેશ્વર મહાદેવ દરિયાકાંઠે આવેલું એક પૌરાણિક મંદિર છે કે જ્યાં દરિયાની વચ્ચે ભગવાન શિવની લિંગ સ્થિત છે. પૌરાણિક કથા અનુસાર 5 પાંડવો દ્વારા આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. આ શિવલિંગની પૂજા અર્ચના કરવા માટે લોકો દૂર દૂરથી આવે છે અને લોકોને આ શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવે છે. રિપોર્ટર કૃપા ચૌહાણ, KALAM YUDDH NEWS, MAHUVA.
હર મહાદેવ. હવે આપણે અત્યારે આ જે નજારો જોઈ રહ્યા છો, ખૂબ સરસ પિંગલેશ્વર મહાદેવનો છે અને આ બહુ અદ્ભુત જગ્યા છે. અહીંયા પાંડવોનો એકવાર અહીંયા દર્શન કરવા આવ્યા હતા એવી અહીંની માન્યતા છે અને અહીંયા અત્યારે બહારથી દૂર લોકો બહુ આવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, અત્યારે દરિયાની વચ્ચેથી ફરતી ભાગમાં દરિયો આવી ગયો છે અને વચ્ચે મહાદેવનું અદ્ભુત મંદિર છે. અહીંયા આવીને મનને બહુ શાંતિ મળે છે.
જય જય પરશુરામ, હર હર મહાદેવ. આજ રોજ અમે પિંગલેશ્વર મહાદેવના દર્શન, મહુવા તાલુકાનું એક નાનું એવું ગામ છે ખરેડગઢડા, એની બાજુમાં પિંગલેશ્વર મહાદેવનું ખૂબ જ સરસ મંદિર આવેલ છે. પિંગલેશ્વર મહાદેવની એવી અદ્ભુત અહીંયા મંદિર છે, ત્યાં દૂર દૂરના લોકો દર્શન કરવા માટે આવે છે. આ મંદિરની એવી અલૌકિક જગ્યા છે, ત્યાં પાંડવોનું એમ કહેવાય છે કે પાંડવોએ પાંચ પાંડવો અહીંયા આવીને અને આ સ્થાપના કરી હતી, મહાદેવ શિવની પૂજા કરી હતી અને આ સ્થાપના કર્યા પછી અહીંયા મહાદેવના દર્શન માટે જે લોકો આવે છે એની બધી આશા તમન્ના પૂરી કરે છે મહાદેવ. હું મહુવાથી આવું છું, હું પણ ભૂદેવ છું. હું દર વર્ષે શ્રાવણ માસમાં મહાદેવના દર્શન માટે પિંગલેશ્વર આવું છું. પિંગલેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી મનને શાંતિ અને સુખ સમૃદ્ધિ બધું પણ અહીં તમને મહાદેવ આપે છે. જય જય પરશુરામ મહાદેવ.